સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ખાટડી ગામે ભારે વરસાદના કારણે પ્રાથમિક શાળા વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગઈ. વરસાદના કારણે શાળામાં ગળાડૂબ પાણી ભરાયું હતું. વર્ગખંડોમાં પણ પાણી ઘૂસી જતા અભ્યાસ માટે આવેલા બાળકોને તાત્કાલિક રજા આપી દેવાઈ હતી. શાળા પરિસરમાં પાણીનો નિકાલ ન થવાના લીધે આ સ્થિતિ સર્જાઈ હતી. શિક્ષકો અને સ્થાનિકોએ બાળકોને સુરક્ષિત રીતે ઘરે પહોંચાડવાની વ્યવસ્થા કરી. શાળાને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વહીવટીતંત્ર તપાસ શરૂ કરી છે.
પ્રાથમિક શાળાની અંદર આ રીતે પાણી આવવાથી બાળકોને કંઈ પણ થશે જાનહાનિ, તો સંપૂર્ણ જવાબદારી શિક્ષણ વિભાગની રહેશે. આ બાળકો આજના ચાલુ સ્કૂલે રજા આપી દેવી પડી, સ્કૂલ પણ બંધ છે અત્યારે. તો આ રીતની જાનહાનિ થશે તો સંપૂર્ણ બાળકોને મોકલવા વાલીઓને પરેશાની થઈ ગઈ છે અત્યારે હાલ. તો બાળકોને ચાલુ સ્કૂલે લઈ જવા પડ્યા. તો આની અંદર કઈ રીતે અમારા બાળકોને જાનહાનિથી મૂકવા એ મોટી મુશ્કેલી છે અમારે.